નમસ્કાર ખેડૂત મિત્રો, શું ખેડૂત મિત્રો તમે પણ રીંગણની ખેતી કરો છો? અને રીંગણની ખેતીની અંદર મિત્રો તમારે પ્રશ્ન હશે કે મિત્રો તમારો રીંગણનો છોડવાનો વિકાસ નહીં થતો, છોડવો ઊભો છોડ સુકાઈ જાય છે મિત્રો, રોમટ આવી જાય છે, છોડવાનો છોડવાની અંદર ફૂલ આવે છે પણ ફૂલ ગળી જાય છે મિત્રો. તો મિત્રો ગમે તેવા પ્રશ્ન હોય અને તમારે રીંગણથી લગતા કોઈ બી તમે ખેતી કરતા અને પ્રશ્ન તમારે હોય તો જરૂરથી આ વિડીયોને જોઈ લેજો મિત્રો. તો હું પહેલાં તમને રીંગણની રિઝલ્ટ જ બતાવીશ કે એમને રિઝલ્ટ મળ્યું છે ખેડૂતને. તો આપણે પહેલું તો રિઝલ્ટ જોઈશું મિત્રો. જો આ રિઝલ્ટ તમે જોઈ શકો છો મિત્રો, આ રીંગણની ખેતી છે અને રીંગણની ખેતીની અંદર મિત્રો તમે રિઝલ્ટ જોઈ શકો છો. એક એક છોડવા પર કેટલા બધા રીંગણ લાગી ગયા છે મિત્રો, ત્રણ ત્રણ રીંગણ દેખાઈ રહ્યા છે. આ રીંગણની કઈ જાત છે, શું છે, બધું જ આપણે ખેડૂતને પણ પૂછીશું. જો આ રીંગણ બતાવજો, નીચેથી તમે જોઈ શકો છો કેટલા બધા રીંગણ લાગી ગયા છે. જુઓ મિત્રો, એક જ છોડ પર રીંગણ કેટલા બધા દેખાઈ રહ્યા છે, ત્રીસ થી ચાલીસ રીંગણ દેખાઈ રહ્યા છે મિત્રો. તો મિત્રો તમે પણ રીંગણની ખેતી કરતા હોય તો આ વિડીયોને જરૂરથી મિત્રો જોઈ લેજો. તો આપણે ખેડૂતને પણ પૂછીશું કે એમને શું શું એમને દવા વાપરી, શું એમને ટ્રીટમેન્ટ કરી છે. તો શું નામ તમારું?
પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ. આ ગામ કયું?
હમ દાજીપુરા,
દાજીપુરા ગામ, તાલુકો?
પાદરા.
તાલુકો પાદરા. કેમેરા ભાઈ જોજો. ઓકે, તો પ્રવીણભાઈ તમે આ જે રીંગણ કરી છે એની અંદર કઈ કઈ દવાઓ વાપરી છે અને શું શું ફાયદા છે એ તમે જણાવજો આપણા ખેડૂત મિત્રોને.
આના ફાયદા, ઓર્ગેનિક દવા છે અને એનું રિઝલ્ટ જોરદાર આવે છે.
હા, બરોબર છે.
બરાબર, સો ટકા રિઝલ્ટ છે એનું અને આની ક્વોલિટી બી જોરદાર આવે છે.
હમ
રીંગણ સુકાતા હોય, કઈ રીંગણી સુકાતી હોય, ફૂલનું બી ફ્લાવરિંગ જોરદાર છે.
હમ
ને
અને કેટલા ટાઈમથી આ તમે રીંગણ કરો છો?
હું <clears throat> બે ત્રણ વર્ષથી કરું છું.
બે થી ત્રણ વર્ષથી રીંગણની ખેતી કરો છો.
હા. હમ
તો ઓની પહેલા જે આપણે આ દવા વાપરતા નતા તો એની પહેલા શું તમારે પ્રશ્ન હતો?
હમ હા, બધું રિઝલ્ટ નહોતું મળતું એવું બધું.
જો એવું રિઝલ્ટ નતું આવતું.
હા, રિઝલ્ટ નહોતું આવતું.
અને આ દવાની ટ્રીટમેન્ટ કેટલા ટાઈમથી તમે ચાલુ કરો?
હું બે બે વર્ષથી ચાલુ કર્યું છે.
તો મિત્રો આ ખેડૂત છે, એમને બે વર્ષથી એમને અનુભવ છે કે આ દવાનો, આ જ દવા જ વાપરે છે કે બીજી કઈ દવા માર્કેટમાં દવા લાવતા નથી?
હા, ના, બીજી નહીં, આ જ દવા. ના, નથી લાવતો.
ઓકે, તો તમે રીંગણ કેટલા દિવસમાં તોડો છો અને કે ઓકે,
દરરોજ તોડું છું મેં, દરરોજ ચાર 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 જબલા તોડું છું.
બરોબર છે. તો રીંગણ તમારે માર્કેટમાં કેટલા દિવસમાં રીંગણ તમારા કેટલા દિવસ જાય છે?
હમ ડેલી. દરરોજ ડેલી જાય છે ચાર ચાર.
ડેલી રીંગણ કેટલા કેટલા જબલા જાય?
હા, ડેલી ચાર ચાર જબલા ડેલી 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 ડેલી.
ચાર જબલા ડેલી વેનો જ છો. તો મિત્રો એ ડેલી જ ચાર જબલા વેના એટલે કેટલા કિલો થાય?
એ બાવીસ કિલો થાય એક જબલામાં.
એક કિલોની અંદર બાવીસ કિલો થાય છે, બરાબર.
બાવીસ કિલો, હા.
તો એ બાવીસ કિલોના જબલા ચાર જબલા ભરીને જાય છે મિત્રો.
દરરોજના સિત્તેર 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 કિલો લઈ જવું.
સિત્તેર કિલો સિત્તેર કિલો રીંગણ વેણીને જાય છે.
ડેલી, હા, ડેલી ડેલી.
ઓકે, તો તમારે શું ભાવ આવે ત્યાં?
હે, તો એ મારે વીસ થી ત્રીસ રૂપિયા વધારે ભાવ આવે છે કરતા, વીસ ત્રીસ ત્રીસ રૂપિયા વધારે.
બરાબર છે. બીજાના જે રીંગણ લઈને આવે છે માર્કેટની અંદર, જે બધા કેમિકલની દવા વાપરતા હોય માર્કેટમાંથી જે લાવીને વાપરતા હોય એના કરતા ડબલ આમ ભાવમાં વીસથી ત્રીસ રૂપિયાનો ભાવમાં પણ વધારો મિત્રો મળે છે.
હમ હા હા, એના કરતા, હા, વીસ ત્રીસ રૂપિયા વધારે.
તો બીજા ખેડૂતોને શું સજેસ્ટ કરવા માંગો છો તમે આ દવા વિશે?
ના, આ દવા વાપરો એવું કહેવા માંગુ છું મેં. આનું રિઝલ્ટ સો ટકા મળશે.
બરોબર છે, ઓકે. તો ખેડૂત મિત્રો, ખેડૂત પોતે જ બોલે છે કે આ દવા વાપરવી જોઈએ. તો મિત્રો એમને કઈ કઈ દવા વાપરી છે તો મિત્રો તમને બતાવી દઈશ. તો પહેલા તો આ ક્રોપ પરિવર્તન વાપરી છે, બ્લૂમ ફાસ્ટ અને નીચેનું ખાતર આપે આપેલું છે. તો કયું કયું આપેલું છે?
હા, ભૂમિ.
ભૂમિ પરિવર્તન ને બીજું soil health soil health power ખાતર આપેલું છે.
બીજું આપણે soil soil
મિત્રો એમણે ચાર જ વસ્તુ આપેલું છે અને બીજી એક ક્રોપ મેક્સ કરીને દવા વાપરી છે. આપણે અવેલેબલ આગળ નથી, ખાલી ચાર પાંચ જ પ્રોડક્ટ વાપરો છે.
હમ હમ હા,
તો મિત્રો તમે પણ જો રીંગણની ખેતી કરતા હોય તો આ વિડીયોને જોઈને જરૂરથી આપણો સંપર્ક કરજો અને આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણે ખેડૂતનો પણ નંબર આપી દઈશું. તમારો નંબર બોલજો.
Double eight four nine two seven double zero six nine.
Okay, તો આ ખેડૂતનો નંબર છે. તો મિત્રો એમનો સંપર્ક કરીને પણ તમે પૂછવા પૂછી શકો છો અને વિઝિટ પણ ખેતીની કરી શકો છો મિત્રો. ઓકે.